નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતોને સરખા ભાવ મળતા નથી. ખેડૂતો માટે મોટા સમાચાર સામે આવી ગયા છે, જેમાં દેશના કૃષિમંત્રી શિવરાજસિંહે પરોક્ષ રીતે કહ્યું હતું કે ટેકાના ભાવે ખરીદી ત્યારે જ કરવી પડે જ્યારે ખેડૂતોને યોગ્ય ભાવ ન મળતા હોય. મતલબ કે પરોક્ષ રીતે કૃષિમંત્રીએ સ્વીકાર્યું છે કે ખેડૂતોને યોગ્ય ભાવ મળતા નથી. ભારતમાં વર્ષ બે હજાર ચારથી બે હજાર ચોવીસની સરખામણી કરતાં કૃષિમંત્રીએ મિત્રો પરોક્ષ રીતે સ્વીકાર્યું છે કે સરકારે ખેડૂતોને પૂરતા ટેકાના ભાવ આપ્યા જ નથી. છેલ્લા એકથી બે વર્ષ ખેડૂતો અને સરકાર વચ્ચે સંઘર્ષો પણ મિત્રો ચાલી રહ્યા છે. પંજાબ અને દિલ્હી સાઈડ મિત્રો ખેડૂતોના આંદોલનો આંદોલનો પણ મિત્રો વારંવાર જોવા મળી રહ્યા છે. તે મુદ્દે ખેડૂતોની મિત્રો એક જ માંગણી સામે આવી છે કે ખેડૂતોને સરખી એમએસપી આપવામાં આવે, એટલે કે સારા ભાવ આપવામાં આવે, તો બીજી કોઈ સહાયની ખેડૂતોને જરૂર નથી. ખેડૂતોએ તેવું જણાવ્યું, ખેડૂતોને સરખા ભાવ આપવામાં આવે તો ખેડૂત પોતે જ મહેનત કરીને આગળ વધી શકે છે. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? ખેડૂતોને સારા ભાવ મળવા જોઈએ કે નહીં? અમને તમારો અભિપ્રાય કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોદી સરકાર હવે લાંબી નહીં ટકે. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી દસ વર્ષથી વધુ સમયથી ભારતના વડાપ્રધાન છે અને ત્રીજા કાર્યકાળમાં તેમને સ્પષ્ટ બહુમતી નથી, છતાં તેઓ સહયોગી પક્ષોની સાથે મિત્રો સરકાર અત્યારે ચલાવી રહ્યા છે. પણ મિત્રો એક જ્યોતિષી વિવેક ત્રિપાઠીએ એક પોડકાસ્ટમાં એટલે કે મિત્રો એક ઇન્ટરવ્યૂમાં અનુમાન લગાવીને જણાવ્યું હતું કે નરેન્દ્ર મોદી તેમનો ત્રીજો કાર્યકાળ પૂરો નહીં કરી શકે, તેમને અધવચ્ચે પદ છોડવું પડશે, કેમ કે તેઓ અત્યારે ગઠબંધનની સરકાર ચલાવી રહ્યા છે. આથી સવાલ એ પૂછાઈ રહ્યો છે કે શું નરેન્દ્ર મોદી તેમનો ત્રીજો કાર્યકાળ પૂરો કરી શકશે કે નહીં? ખેડૂતો માટે મોટી ખુશખબર સામે આવી ગઈ છે. ખેડૂતોને હવે ખાતામાં સબસિડી જમા થાય તેવા પ્રયાસો મિત્રો થઈ રહ્યા છે. મિત્રો, સરકારનું એવું માનવું છે કે ખેડૂતોને જો ખાતરની સબસિડી ડીબીટી દ્વારા મિત્રો આપવામાં આવે તો બેંક બેલેન્સમાં વધુ વધારો થાય છે. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે સોમવારે મિત્રો જણાવ્યું હતું કે ભવિષ્યમાં પણ ડીબીટી દ્વારા ખાતર, બીજ અને કૃષિ સાધનો ઉપર મિત્રો સબસિડી આપવાનું વિચારી રહ્યું છે. તેમણે મિત્રો કહ્યું હતું કે ખાતરની સબસિડી ઉપર મિત્રો બે લાખ કરોડ રૂપિયા સુધીનો ખર્ચ પણ કરે છે. જો સબસિડીની રકમ સીધી ખેડૂતોના ખાતામાં મિત્રો ડીબીટી દ્વારા મિત્રો જમા કરવામાં આવે તો ખેડૂતોને મિત્રો વધુ ફાયદો થાય છે. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠામાં મિત્રો ચાર સહિત રાજ્યમાં વધુ એકવીસ જીઆઈડીસી સ્થાપવામાં આવશે. જેની મિત્રો વિગતવાર માહિતી મેળવીએ તો બનાસકાંઠામાં વધુ ચાર સહિત રાજ્યમાં નવી મિત્રો એકવીસ જીઆઈડીસીનો પ્રારંભ કરવામાં આવશે. ઉદ્યોગ મંત્રી મિત્રો બળવંતસિંહ રાજપૂતના પ્રમાણે જીઆઈડીસીની સ્થાપનામાં જે તે જિલ્લાના એવા સ્થળ પસંદ કરવામાં આવશે જેના કારણે રાજ્યના સમતોલ વિકાસને પ્રાધાન્ય મળી રહે. તે સાથે જ નવા વિસ્તારોમાં જીઆઈડીસી શરૂ થવાના કારણે સ્થાનિક ઉદ્યોગોને નજીકના જ અદ્યતન સુવિધાઓ સાથેની વસાહત પણ મળતી રહેશે. તેના કારણે મિત્રો સ્થાનિક રોજગારીના રોજગારીમાં પણ વધારો જોવા મળશે. તે ઉદ્દેશ્યથી મિત્રો નવી મિત્રો એકવીસ જીઆઈડીસી પ્રારંભ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બેંકોએ વધુ ગ્રાહકોને જાગૃત કરવા જોઈએ. જેમાં મિત્રો બેંકોએ આદેશ આપવામાં આવ્યો છે કે તેઓ સંબંધિત આદેશનો ઝડપથી અમલ કરે અને ગ્રાહકોને લોનના નવા નિયમો વિશે શક્ય હોય તેટલું જાગૃત કરે. આ પગલાંથી કિસાન ક્રેડિટ કાર્ડ એટલે કે કેસીસી લોનની સરળ એક્સેસ સુવિધા અપેક્ષિત છે અને સરકારની સુધારેલી વ્યાજ સબવેન્શન મિત્રો સ્કીમને પૂરક બનાવશે. આ યોજના હેઠળ મિત્રો સરકાર ચાર ટકાના અસરકારક વ્યાજ દરે ત્રણ લાખ રૂપિયા સુધીની લોન પણ આપે છે. દેશના બાર કરોડથી વધુ ખેડૂતોને આરબીઆઈ દ્વારા મિત્રો લાગુ કરવામાં આવતા નિયમોનો લાભ પણ લઈ શકવામાં આવશે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારની અનેક યોજનાઓ મિત્રો ગરીબો માટે અત્યારે વરદાન રૂપ સાબિત મિત્રો થઈ રહી છે. જેમાં મોદી સરકાર મિત્રો સત્તામાં આવ્યા બાદ એક પછી અનેક મિત્રો યોજનાઓ બહાર પાડવામાં આવી છે, જેના દ્વારા મિત્રો જનતાને ઘણો મોટો ફાયદો થઈ રહ્યો છે. કેન્દ્રની મોદી સરકારે તેના નાગરિકોના હિતમાં ઘણી યોજનાઓ મિત્રો શરૂ પણ કરી છે. આ યોજનાઓ મિત્રો ગરીબો માટે અત્યારે મિત્રો વરદાન રૂપ સાબિત થઈ રહી છે. મોદી સરકારે ગરીબ અને આર્થિક રીતે નબળા લોકોની મદદ કરવા માટે ઘણી મિત્રો લોક કલ્યાણ યોજનાઓ શરૂ કરી છે. આજે તેનો ફાયદો દેશના સામાન્ય લોકોને મિત્રો દેખાઈ પણ રહ્યો છે. જેમાં મિત્રો ખાસ યોજનાની વાત કરીએ તો તે છે મિત્રો કિસાન સન્માન નિધિ યોજના, જેમાં મિત્રો બે હજાર રૂપિયાનો હપ્તો ખેડૂતો અને ગરીબોને મિત્રો મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દેશનું સૌથી મોંઘું રાજ્ય ગુજરાત બન્યું, જેમાં ગુજરાતમાં અત્યારે અનેક ઉદ્યોગો વિકસી રહ્યા છે. ભારતના સૌથી વધારે વિકસિત રાજ્યોની યાદીમાં મિત્રો ગુજરાતનું નામ પણ આવે છે. પરંતુ ગુજરાતમાં રહેવા માટે કેટલાક રૂપિયાની જરૂર પડે છે, જેનાથી તમે સામાન્ય જીવન જીવી શકાય છે. આ મામલે મિત્રો એક સર્વે કરવામાં આવ્યો હતો, જેમાં એવું મિત્રો સાબિત થયું છે કે જીવન જીવવા ગુજરાતમાં ખર્ચ મામલે મિત્રો ગુજરાત ભારતનું સૌથી મોંઘું રાજ્ય બન્યું છે. અહીં સામાન્ય જીવન જીવવા માટે પણ દર મહિને મિત્રો આ આશરે છેતાલીસ હજાર રૂપિયાની જરૂર પડે છે. જો જીવન ગુજરાત માટે મિત્રો સૌથી સસ્તા રાજ્યની વાત કરીએ તો મિત્રો હિમાચલ પ્રદેશ અને માત્ર ત્રેવીસ હજાર રૂપિયાની ત્યાં જરૂર પડે છે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો નવા સિમ માટે આધાર કાર્ડ આપતા લોકો હવે સાવધાન થઈ જજો. મિત્રો, નવા સિમ માટે આધાર કાર્ડ આપતા લોકો સાવધાન થઈ જજો. રાજ્યમાંથી સિમ કાર્ડ દુબઈ મોકલવાનું કૌભાંડ મિત્રો ઝડપાયું છે. અમદાવાદના મિત્રો શાહીબાગમાં આવેલી ફોરેન પોસ્ટ ઓફિસમાં મિત્રો શંકાસ્પદ પાર્સલ આવતા આ મામલે પર્દોફાશ થયો હતો. આ બાબતે મિત્રો સાયબર ક્રાઇમની ટીમે જાણ કરતા પોલીસ દ્વારા તપાસ હાથ ધરતા પંચાવન જેટલા સિમ કાર્ડ મળી આવ્યા છે. પોલીસ દ્વારા મિત્રો ત્રણ આરોપીઓની ધરપકડ પણ મિત્રો કરવામાં આવી હતી. તો હવે નવા સિમ માટે તમે કોઈને પણ આધાર કાર્ડ આપો છો, કોઈ તમને એવું કહે છે કે મારો મારે નવું સિમ કાર્ડ લેવું છે, તમારું આધાર કાર્ડ આપો, તમે તમારા આધાર કાર્ડથી મને એક નવું સિમ લઈ આપો, તો મિત્રો આમાં ચેતી જજો, કેમ કે મિત્રો આવા કૌભાંડ પકડાઈ રહ્યા છે. સાવધાન રહેવાની મિત્રો અત્યારે જરૂર છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો બીજી મોટી ખુશખબર સામે આવી ગઈ છે, જેની મિત્રો વિગતવાર માહિતી મેળવીએ તો સરકાર ખેડૂતોની આવક વધારવા માટે ખાસ પહેલ ઉપર મિત્રો અત્યારે કામ પણ કરી રહી છે. સરકાર મિત્રો એવા મોડલ ઉપર કામ કરી રહી છે જેનાથી ખેડૂતો તેમનો પાક સીધા ગ્રાહકને જ વેચી શકશે મિત્રો, જેનાથી વચેટિયાઓની ભૂમિકા ઓછી થઈ જશે. કૃષિમંત્રી મિત્રો શિવરાજસિંહ ચૌહાણે આ જાણકારી આપી છે. પીટીઆઈના મિત્રો સમાચાર અનુસાર તેમણે ગયા રવિવારે મિત્રો પૂસામાં લગભગ મિત્રો ચારસો ખેડૂતો સાથે આ વાત કરતા જણાવ્યું હતું. કેન્દ્રીય મંત્રી મિત્રો એક સત્તાવાર નિવેદનમાં કહ્યું હતું કે ફાર્મ ટુ કન્ઝ્યુમર મોડલ ખેડૂતોને મહત્તમ નફો મેળવવા માટે મદદ કરશે. તો ખેડૂતો માટે મિત્રો આ સારા સમાચાર કહેવાય. ખેડૂતોને પાક વેચવા માટે મિત્રો હવે ક્યાંય જવાની જરૂર નહીં પડે. ખેડૂતોને સીધો જેને પાક આપવો છે તેને જ આપી શકશે. વચેટિયાઓ આમાં મિત્રો લાભ લઈ શકશે નહીં. તો ખેડૂતો માટે મિત્રો આ ખાસ સમાચાર સામે આવી ગયા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અત્યારે મિત્રો મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં મિત્રો છવ્વીસ યોજનાઓ બાદ મિત્રો વધુ એક યોજના બંધ થઈ ગઈ છે, જેની મિત્રો વિગતવાર માહિતી મેળવીએ તો ગુજરાત સરકાર ખેડૂતો માટે મિત્રો સંવેદનશીલ છે તેવું પણ કહેવામાં આવે છે, પરંતુ મિત્રો જમીની હકીકત કંઈક અલગ જ છે. ગુજરાતના ખેડૂતો ખુશ નથી. ગુજરાતમાં મિત્રો ખેડૂતોની વિવિધ સમસ્યાઓથી પોકાર પણ ઉઠતા હોય છે. તાજેતરમાં જ મિત્રો રાજ્યના કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ સાથે મિત્રો એક મોટી છવ્વીસ યોજનાઓ બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. જ્યારે મિત્રો ચોંકાવનારી બાબત તો એ છે કે આ યોજનાઓનું માત્ર કાગળ ઉપર જ હતી. સરકાર મિત્રો બજેટમાં તો મોટી મોટી જોગવાઈઓ કરે છે, પણ જોગવાઈઓ માત્ર મિત્રો કાગળો ઉપર જ રહે છે. તેની મિત્રો આ જીવતો જાગતો પુરાવો છે. આ યોજના મિત્રો પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના સમયે મિત્રો જાહેર કરવામાં આવી હતી, પરંતુ આ વચ્ચે મિત્રો વધુ ખેડૂતો માટેની વધુ એક યોજના મિત્રો બંધ કરવામાં આવી ગઈ છે. આગળ મિત્રો વાત કરીએ તો થોડા સમય પહેલાં રાજ્ય સરકાર ખેડૂતોને કૃષિ નિપજમાં મિત્રો ઉપયોગી થાય તે માટે મિત્રો ડ્રમ તેમજ મિત્રો બે ટોકર ટબ ખરીદવા માટે મિત્રો બે હજાર રૂપિયાની સહાય ચૂકવશે તેવી મિત્રો કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા મિત્રો જાહેરાતો પણ કરવામાં આવી હતી. ત્યારે મિત્રો થોડા સમયમાં જ આ યોજનાઓના પાટિયા પણ પડી ગયા છે. ખેડૂતોની આવક બમણી કરવાના વચન વચ્ચે ખેડૂતોને ઉપયોગી ડ્રમ અને ટોકરની યોજનાનું પાટિયું પણ મિત્રો અત્યારે પડી ગયું છે. એક પછી એક ખેડૂતોની યોજનાના શટર પડી રહ્યા છે. કૃષિ વિભાગે મિત્રો ખેડૂતોને ઉપયોગી એવા ડ્રમ ટોકરની યોજનાને પણ મિત્રો અત્યારે બંધ કરી દીધી છે. તો મિત્રો ખેડૂતો આ વચ્ચે હેરાન થઈ રહ્યા છે. ખેડૂતોને ઉપયોગી થાય તેવી અનેક યોજનાઓ બંધ કરવામાં આવી ગઈ છે, જેમાં મિત્રો છવ્વીસ યોજનાઓ બાદ પણ એક આ નવી યોજના સારી હતી જે ખેડૂતોને ખાસ ઉપયોગી થતી હતી, તે યોજનાને પણ મિત્રો ઘણા સમય પહેલાં બંધ કરી દેવામાં આવી છે. ખેડૂતો અત્યારે આ ટોકર અને ડ્રમની સહાયની યોજના અંતર્ગત કોઈ પણ લાભ લઈ શકતા નથી. તો ખેડૂતો માટે આ માઠા સમાચાર સામે મિત્રો આવી ગયા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં પૈસા આવશે, જેમાં મિત્રો ખેડૂતો માટે કેન્દ્ર સરકાર ટૂંક જ સમયમાં મોટો નિર્ણય લઈ શકે છે. મિત્રો સરકાર એક કરોડ ખેડૂતોના બેંક ખાતામાં પ્રોત્સાહન રકમ મિત્રો જમા કરાવી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકાર ખેડૂતોના હિતમાં ઝડપથી મિત્રો કામ પણ કરી રહી છે. અત્યારે સરકાર ખેડૂતોની આવક કેવી રીતે વધારવી અને અદ્યતન ઉત્પાદન મિત્રો કેવી રીતે વધારવું એના ઉપર મિત્રો સંપૂર્ણ કાળજી પણ લઈ રહી છે. સરકાર મિત્રો આ રકમ ખેડૂતોને સીધા લાભ પણ ટ્રાન્સફર કરી છે. તેના દાયરામાં મિત્રો પંદર હજાર ગામો આવશે. તે નોંધનીય છે કે ખેડૂતોને મિત્રો મહત્તમ લાભ કેવી રીતે મળી શકે તેના ઉપર મિત્રો સરકારનું ધ્યાન છે. ખેડૂતોના મિત્રો કલ્યાણ માટે પીએમ મોદીના મૂળ મંત્ર જય જવાન જય કિસાન અને જય વિજ્ઞાન અને જય અનુસંધાન ઉપર મિત્રો કેન્દ્રિત રહ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શું જૂના પાન કાર્ડ બંધ થઈ જશે? મિત્રો અનેક એવી યુટ્યુબ ચેનલો છે જેમાં એવી મિત્રો માહિતીઓ મળી રહી છે કે જૂના પાન કાર્ડ બંધ થઈ જવાના છે. તો શું મિત્રો નવા પાન કાર્ડ પણ આવશે કે નહીં તેની મિત્રો વિગતવાર માહિતી મેળવીએ તો મિત્રો કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવના જણાવ્યા મુજબ પાન કાર્ડનું નવું version PAN card two point zero ફક્ત નવા ફીચરથી જ લેસ રહેશે. લોકોના પાન નંબરમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવશે નહીં. તમારો નંબર મિત્રો એનો એ જ રહેશે. આ કાર્ડ ઉપર મિત્રો એક ક્યુઆર કોડ આપવામાં આવશે જેના મિત્રો જેનાથી મિત્રો તમે ટેક્સ પેયરની તમામ જાણકારીઓ મેળવી શકશો અને કરી શકશો. જેમાં મિત્રો ક્યુઆર કોડવાળા નવા પાન કાર્ડથી તમારે ટેક્સ ભરવો, કંપનીનું રજિસ્ટ્રેશન કરાવવું, બેંકમાં ખાતું ખોલાવવું જેવા કામો તમે સરળતાથી કરી શકશો.
મિત્રો, સવાલ એ ઊભો થાય છે કે શું હાલનું પાન કાર્ડ છે તે બંધ થઈ જશે? જવાબમાં મિત્રો શું એ છે કે જૂના પાન કાર્ડને મિત્રો અપગ્રેડ કરાવવામાં મિત્રો નવા પાન કાર્ડ જારી કરવામાં નંબરમાં કોઈ પણ ફેરફાર ન થાય, એટલે કે તમારો નંબર પાન કાર્ડ એનો એ જ રહે છે. જો પાન નંબર એનો એ રહેવાનો હોય તો સ્પષ્ટ છે કે મિત્રો જૂના પાન કાર્ડ બેકાર થવાનો સવાલ ઊભો થતો જ નથી. અશ્વિની વૈષ્ણવે મિત્રો સ્પષ્ટ માહિતી આપીને કહ્યું હતું કે જૂના પાન કાર્ડ અમાન્ય નહીં ગણાય. જ્યાં સુધી તમારું પાન કાર્ડ નવું તમારા હાથમાં ના આવી જાય ત્યાં સુધી તમે મિત્રો જૂના પાન કાર્ડનો ઉપયોગ કરી દરેક કામ પૂર્ણ કરી શકો છો. તો મિત્રો આ હતી પાન કાર્ડની માહિતી. નવું પાન કાર્ડ આવવાનું છે, પણ મિત્રો ક્યુઆર કોડવાળું રહેશે, જેનાથી મિત્રો તમારે કામ સરળ બની જશે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો અમેરિકા જવા માંગો છો તો આ ખાસ સમાચાર મિત્રો જાણી લેજો, કેમ કે મિત્રો અમેરિકામાં રહેતા લોકો માટે અને જે જવા માંગે છે ભારતીયો તેમના માટે મિત્રો મોટા સમાચાર સામે આવી ગયા છે, જેમાં અમેરિકાનું નાગરિકત્વ મેળવવું એ હવે મુશ્કેલ બની ગયું છે. જેમાં મિત્રો રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે મિત્રો હવે બર્થ રાઇટ નીતિમાં મિત્રો ફેરફાર કરવા અંગે આદેશ ઉપર હસ્તાક્ષર મિત્રો કરી દીધા છે. જેમાં મિત્રો ટ્રમ્પે જન્મના આધારે મિત્રો નાગરિકત્વ સમાપ્ત કરવાનો આદેશ બહાર પાડ્યો છે. આ આદેશથી મિત્રો આજતા આજથી મિત્રો ત્રીસ દિવસ પછી અમેરિકામાં અમેરિકામાં જન્મેલા બાળકો ઉપર મિત્રો લાગુ થવાનો છે. અમેરિકામાં મિત્રો લાખો ભારતીય નાગરિકો એચ વન બી વિઝા અને ગ્રીન કાર્ડ મેળવવા માટે રાહ જોઈ રહ્યા છે, જેમની મુશ્કેલીઓમાં મિત્રો અત્યારે વધારો જોવા આપણને મળી શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને હવે દર વર્ષે મિત્રો દસ હજાર રૂપિયા મળશે. જેમાં મિત્રો છત્તીસગઢમાં મિત્રો ભૂમિહીન ખેડૂતો માટે રાજ્ય સરકાર ખાસ ભેટ લઈને આવી છે. જેમાં મિત્રો દીનદયાળ ઉપાધ્યાય ભૂમિહીન કૃષિ મજૂર કલ્યાણ યોજના હેઠળ રાજ્યના દરેક જમીન વિહોણા ખેડૂતોની વાર્ષિક મિત્રો દસ હજાર રૂપિયા સીએમએ મિત્રો છત્તીસગઢ વતી જણાવવામાં આવ્યું છે કે મળશે. જેમાં મિત્રો દીનદયાળ ઉપાધ્યાય ભૂમિહીન કૃષિ મજૂર કલ્યાણ યોજના હેઠળ મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાયની જાહેરાત મુજબ ભૂમિહીન ખેત મજૂરોને મિત્રો દર વર્ષે દસ હજાર રૂપિયા આર્થિક સહાય આપવામાં આવશે તેવી મોટી જાહેરાત કરવામાં મિત્રો આવી ગઈ છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.